અલે કાકા, અલે કાકા, તમે આ રોજ રોજ મેટલો ના કરો અને તમે ચો ઉપડ્યા પાહા ફેર?
તને ખબર તો છે કે આપણું ઠકાણું ચો હોય બકરાનું.
અલ્યા પણ આવી રોજ રોજ મેટલો ના કરાય, આ કોમમાં બહુ રિસ્ક છે યાર.
હવે તું મને શીખવાડીશ નહીં, હું તારો બાપ છું, તું મારો બાપ નથી.
હા પણ તમે મારા બાપ એ તો ખરું, પણ તમે તો વોક ગુના વગર ગોમમાં જે દેખાય એને વેટાડવા વાળી રાખો.
એટલે પણ મારે શું એના વગ ગોતવાના, ડાયરેક્ટ આલી જ દેવાની હોય.
અલ્યા પણ વોક ગુના વગર તમે તો આ રીતે લડતા ફરો, ચેક દાડો આખું ગોમ આવી ગયું તો.
અલ્યા આખા ગામમાં તને ખબર તો છે બકરો રાજા કહેવાય, રાજા.
પણ તમે કાકા આટલી મેટલો કરો છો ને, પણ તમને એક દાડો માથા ભારે મળશે.
હા, માથા પર માથા ભારે તો હું ગોતી રહ્યો છું, માથા ભારે ચારે મને મળે.
અલા પણ હું તો છોકરો શું બને, ચમ મારો છો?
હા પણ તું કોઈ મને માથા ભારાનું કે મને કોમ લોહી કાઢ્યો છે. એક કામ કર બટી, તું ઘરે જાઓ અને તું મને ના શીખવાડ.
હા હા.
આ એક આધાર તો બાર વગર નહીં, તું જા ઘરે જા.
આ શેતુર ગમે ને સોલી નાખે, પણ હજુ બકરાજી એવો તૈયાર નહીં કર્યો. આ બકરાજી વ્યાજ એટલે બકરાજીને કેવું છે કે ફોરા ફોરા કેસ મને આલો, ભારે નહીં, કારણ કે ભારે કેસમાં આપણે હજુ ચાલતા નહીં. હા હા, કેમ છો બકરાજી?
દાડો જો
દાડો ચાંદનો ઉગ્યો છે.
કેવું છે કો
સારું છે, પણ મારે તમારે એક ચોખવટ કરવી છે.
ચેવી?
હું તમારી હારે રહીને ડોન તો બનું, પણ મને ફોરા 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 કેસ આલો
હા ચમ ફોરા?
ભાઈ. ભારે કેસમાં અત્યારે હું હજુ નહીં ચાલતો
અલ્યા તું ભારે કેસ લઈશ તો ડોન બની કે મારા જેમ તું આમાં હાપુડિયાના તું ના મારી કે મોણો આમ હવે જોવે મજબૂત
તો જ નોમ થાય એમ.
તો જ થાય.
તો આ ફેર કેને ફેંકવાનો છે?
ઓમાં જો તમારો છોકરો કાલ સાયકલ લઈને નીકળ્યો હતો, મને ખબર છે કે પેલો કરશન ઘટી હાથે કરીને ભટકણો.
હા, વ વ
બોલો
મારા છોકરાને
હવે તમને નહીં કીધું હોય પણ મારા ધનમાં છે, આજે એને ઉડાડી દેવો છે.
કરશન ઘટી ભટકણો એમ?
હા
એટલે મને ચમ આ વાતની ખબર નહીં?
મને ખબર છે, હું રાતનો ટાઈમ હતો ને એટલે મેં કીધું સવારે ચેતુજીને કહી કીધું
હા બરોબર, કશું વાંધો નહીં. કરશન ઘટીને જ પટાવો છે ને,
કરશન ઘટીને પટાઈ જવો છે. સૌથી પહેલા તમારે જ જવાનું, બે ખેંચી ના દેવાની.
આગળ તમે રહેજો એટલે.
અરે પછી તો ભાઈડો છે, ચિંતા ના કરો તમે.
હારું, હડો હડો. હે બકરાજી, તમે યાર ખરેખર પેલા જબ્બર માર્યો ભાઈ.
હા અલ્યા એ તો તમે વચ્ચે આવી ગયા, બાકી ગતું મારી નાખો તેને હું.
એટલે સેતુ જેમ વચ્ચે તો તમને ખબર છે, તમે ખૂન કરી નાખો છો એનું.
હા અલ્યા ગોમ ઉપર રાત કરવાનું છે આપણા બે જણાને.
મારે વાત કરવાનું?
હા
વાહ ભાઈ વાહ, શું કરવું છે?
હા ઓલા કે સાઈડ મારે આ રોડ અમારા ગબા છે, ગબાનો છે,
એ વાત સાચી, એ વાત એ સાચી.
એના બાપનો છે. તો સુધી બકરાની એન્ટ્રી થતી હોય તો સુધી ટીટી ટીટી નહીં કરવાનું સમજાઈ જાય ને.
હમ અરે ભાઈ રોડ
બચત બચત. જોયું જોયું પાવર જોયો, ખાલી પાવર.
પણ તમે છો કોણ?
એમ નહીં, એટલે તને હવે આ જસ શું કથાડા લાગે છે તું આમ મારીને જતો રે એમ?
એમ નહીં, પણ તમે આમ રોડ વચ્ચે હાટતા હતા એટલે.
હા, એટલે રોડ અમારા બાપાનો છે.
ઓહો હો હો,
હા, તું ઉતાર, તું ઉતાર લ્યા, છ ઉતાર.
બકરાજી, એનું બાઈક હું સાઈડમાં કરું, તમે એના ગાભા કાઢો.
હા, તું લ્યા છે, તું લ્યા અડાડ્યું છે બાઈક.
પણ એના વચ્ચે હતા એટલે અડી ગયું.
મા માફી માગી તને,
ઓવે, પણ એમાં તાની માફી માગું? હા, ઓ બાપા રે, એમ મરી ગયો.
માફી માગ તું.
એમ નહીં, વાત કહું, પણ તમે સૌ કોણ?
હા, શું કહે?
મને મારો તમે એમ એમ
અમે આ ગામના માથા ભારે બકરોજી અને સેતુજી. ઓય, કોઈની તાકાત નહીં કે અમને T T T T T T T T કરીએ કે.
એમ એમ નહીં, તમે માથા ભારે હોત તમારા ઘેર પણ હતા મને.
હા, માથા ભારે અમારા કે
મરી ગયો જોડો ને.
તને શું શોખ નો રાછો છે?
એક મિનિટ, એક મિનિટ.
તારે શીખીશ તું?
ઓ બાપા રે, વાગે વાગે વાગે, મરી ગયો મરી ગયો.
અલા, બાઈક ની ચાવી લઈ લે, ચાવી લઈ લે બાઈક ની તું.
એટલે ચાવી તો મોય છે જ નહીં બકરાજી.
બાઈક બાઈક લઈ હેડતો જા.
બાઈક તો લઈ જાતો, આ માર્યો તમે હજુ મને.
ને કાંઈ કીધું ને.
ઓ એમ નહીં, આ કહી દઉં, મને મારે બહુ ભારે પડી જાય. આ
અરે ભારે પડવા વાળા તો અમે ગોતી જ રહ્યા છો.
જો એ બકરા શેતુનો પાવર ભાઈ તે
અલે એ તું ક્યાં ગોમનું છે લા?
ખટપટિયા ગોમનો ખટપટિયા.
હા, બટપટિયા હોય કે બટપટિયા હોય, માપમાં રહેવાનું. આ રોડ છે ને અમારા બાપનો છે. શું કેવું?
ખરું ખરું ભાઈ ખરું.
અને હાલ અમે એક મેટલમાં જ જતા ભાઈ, તું ધચી લાનું પૂરું કરવું પેલા.
અને પેલું ખૂન કર્યું એકો
હા, અમે ચાલે કેટલા કુલ કરીએ આપણે ત્યાં પાંચ, એટલે તારો નંબર ચોપનમાં લઈ લે પાછો.
ત્રેપન ત્રેપન.
હવે છે આ કોલા છોડો, ઓય મજા ના આવે પછી.
ઓવે દાદા, અલ્યા મજા ચમ ના આવે, મજા માટે તો રખડીએ જ છીએ.
હા, એમ નહીં, મને ઓળખો, મારું નામ વાપર્યું હોય પેલા.
શું નામ છે, શું નામ છે?
એટલે તને શું નામ છે તારું?
મારું મારું નામ ગબાજી ગબાજી.
ગબાજી ગબુ તું
એ એ ડોહા ના જતો ને સાહેબ. હા, એ ભારો ભારો, એક મિનિટ
પકડા છે તું ને મારે છે.
આ શેતુને થાપ મારી.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
એટલે આજ સુધી શેતુરે
અલ્યા મારા ભાઈબંધ પર હાથ પડે છે.
હા બાપા, એ ઉભા રહો ઉભા રહો, એ ઉભા રહો.
હા
તમારું નામ બકરાજી થતું છે ને?
હા હા, શું છે?
હવે આવો, હવે હવે આવો. હવે તમે બેન છોડવાના થતા નહીં, બધા નહીં.
એટલે ચો બોધ્યા છે તે? હા,
તમે સાહેબ ખોટી જગ્યા તમે હાથ નાખી દીધો છે, હવે તમે બહુ ભારો પડી જાય.
ચમ અમને ભરે પડી જાય
હા, તમે ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે.
તો એવું તો અમે ગોતે જ રહ્યા છો.
તારાથી થતું હોય કરી લે, કરી લે, કરી લે.
કરી લે જાડ ઉહરું પડી જાય.
અને બકરા છે ને, તારા બકરાને જે વાઢી ના નાખું ને તો મારું નામ ગભો નહીં.
હા, એટલે આવા વાઘ ને આવા સિંહ તો કેટલાય બકરાથી પાછા પડી ગયા.
ઉભે જો મારા હાટું ફોન કરું,
તારા આઢુડા નહીં બનેવીને કરી જેને કરી કરી જાય.
મારો હાટું માથા ભારે છે ને, હું એ માથા ભારે. ખટપટિયા ગામમાં આખા ઘરે ઘરે ગાભા કાઢી નાખ્યા બધાના.
માપનું કિલો જેવું લાગે કે પાછા પાછા પારે.
કે છે કે આ શેતુર સિંહ પણ છે.
એ
હા
હવે સાસુંદરું શાંતિ રાખ, હવે મજા ના આવે ભાઈ.
થોડું સેતુ વધારે બોલે એવું નહીં લાગતું આરી.
એ ઉભા રહો, ફોન કરવા દો બે છો એટલે.
હા હા કરી કરી દે કરી
લગા લગા લગા.
ઓવે
દે. આમ સાઈડમાં આઈને કર, આ ગોમ અમારું છે. હા
બકરાજી આમ આવજો, વાત કહું. હવે શું થશે?
હવે કરશન કટીનો કેસ હાલ બંધ રાખવાનો પટાવો. આ બાર ગોમનું આપણને ટણી કરી જામ થોડી ચાલે.
પણ બાર ગામનો છે કોઈ વધારે ડખો નહીં થાય
અલ્યા સો કે દિલ્હી નો રહ્યો, તું ચિંતા ના કર.
એમ? હા બોલા બોલા, કરી દીધો ફોન.
ફોન કર
કોઈ નહીં, મારો હારો વેજ આવે છે
ફોન કર ફોન કર.
લાગે છે. હલો આડો મેટલ થઈ જશે. આપણે પેલા ચોકડી નહીં તમારે ઘર આગળ પડતી એ કે અંદર થોડો બહાર આવે ને પાંચ કિલોમીટર ઇકન મેસેજે પડવા માંડે. તમે જલ્દી આવો, મને મારા જબરદસ્ત ચાર પાંચ જણા લઈને આવો. હો હું આવ્યું હાથો ચોકડી. હા એ બકરા, અમારો આઢો આવે છે.
થઈ ગયું તારું ટોટો. તારા આઢુને બોલાય, તારા બનેવીને બોલાય, જેટલા એટલા બોલાય.
તારા આઢુનું ઠાઠું કાઢું બોલાય.
તને હજુ ખબર નહીં કે બકરાનો કેટલા સુધી પહોંચ છે.
બકરાને વળી પેલા ખેતરમાં સારતું હોય એટલા સુધી જ પહોંચવા, આગળ ના હોય.
હા સેતો થોડો બાપ હાલ હાલ હું છું
હા
એટલે બકરું નોમ સમજીને તું જેમ તેમ ના સમજ. બકરો એટલે કોઈ જેવો તેવો માણસ નથી, બાવન ખૂન કરે છે.
પકડ. તારે
એટલે પેલા બકરા તો વાટવા નહીં જતા ને.
અલ્યા આબરૂ ઘટા.
એ એ એ બાપા, એ વાગે વાગે બહુ થઈ ગયું.
જોયું જોયું.
તું સમજે તું તારી જાતને લે. એ ભેકુણ વેળા તારે ઈલા કરવાના.
એ એ મરી જાય.
હવે જે મારા આઢુને અડ્યો છે ને એ તો કોમ થઈ ગયો, તમે ઓર રાખજો ખાલી.
હા બોલો બોલો. અરે કોમથી જો હું તો મારી નાખું જુઠવાણી ને કાન.
પણ આ સોમોજી આવ્યો હોત ને તો મારા આઢું અડનારાને તો મને જીવ તો નહીં જવાનો, તમે ઓર રાખજો તું એની.
એ તો કાયમના ઠંડા મગજના સાથ છો મોજી. આ આયા લ્યો.
એટલે આ ભલા મને તમને ખબર પડે છે કે નહીં?
બોલો. હા પણ બોલો નહીં, બોલો.
શું બોલો, કલાકથી કીધું ના કે પેલા મારા આઢું પેલા મારા છે યાર.
અરે ભડાકો કરીને મારી નાખું, તમે હેડો ગોળીઓ છોડો ત્રણ એક હંગાથે.
ના સજ્જો તો એને તો જીવ તો જવા ના હાલતા, તમને કહી દઉં છું.
લા ભડાકો કરીને મારી નાખશો જેલમાં જાઓ. ભડાકો નહીં કરવાનો, એને ફોલાય પેલા સમજાવવાનો, ના સમજાતો પછી આલી દેવાની.
હા બે બે જોડ દો, મોડ થાય.
અને એને ખબર નહીં હોય કે એના આઢું ચેવા છે એમ.
અરે એને ખબર નહીં હજી. સાંભળો, જો ભડાકો ના થાય ને તો તો આ કાંદાથી ભોડું ફોડી નાખું, એને ખબર નહીં હજી.
હા બરોબર, એમ પણ તૈયાર રહેજો પાછા.
અરે તૈયારમાં કોઈ બાકી જ નહીં.
હોય અને
એ તમારું કામ નહીં, મને આલી દેજો. કરજે લે, ચાલુ કરજે તું.
મારા જેવી છોડતા ના આવડે તમને.
એટલે તમે મેલજો નહીં ફાવે.
એમ એ કોંતીજી, આપણા મુદ્દા બંધુ શું
જરા પણ
ચાલુ કર લે, બાઈક ચાલુ કરજે ભાઈ.
ગોળે એના નાકળી જાય.
બેસો પેલા એટલી પણ જે થવું એ થઈ જાય. પણ
બે બે બરાબર બે
લ્યો કરો ચાલુ.
મારા બેહવા જજો પાછા.
લે પડતર ચારના બેહો છો.
જાડો
રોડ પાસે તમે છે ને એક એક એમ્બ્યુલન્સ એટલે બધું મોકલી દો.
એ એ એ વાગે.
ચમ કે હા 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 બકરોજી બોલે ચાર વખત મેં કીધું ચાલ.
એ બકરાજી કહેજો કે શાતુર સિંહ પણ છે.
અલ્યા એ તો એમ્બ્યુલન્સ વાળા હતા.
એ એ
આ બરાબર છે ને?
અલ્યા આવી રીતે મારે તમે સિંહ ના થઈ શકો.
તો
આવી રીતે મારે ઓલે ચાલ આમ
એ એ વાગે માર.
ઓ માલવાની હોય ધડ ધડાક.
એ વાત સાચી. તો મારું તમારા જેવું નામ થાય નહીં.
હા તો જ નોમ તો હું તો હું તો
એ
એવું છે.
એ મને હવે તમે મારો બહુ, પણ હવે શાંતિ રાખો ઘડીક, મારા આઢું ના આપતા હશે. એ આઢું, આ તો રે આઢું, એ આઢું આઈ ગયા.
બકરાજી શેપુળિયો
કોને શેપડી આયા?
બાપુને નહીં, વાઘ છે જીવતા બે.
હવે તો બકરો.
વાત તો ખાલી શાતુર જ છે.
એટલે વિકાસજી નો આઢું.
હા
અરે અરે
અરે
એ બાબા રે, એ એ એ
કેમ મારે તો મારા હાટું છે, આ બે ને હાલવાનું
લ્યા તા કોકી.
એ એ એ ટંટો માપનો.
છે.
એ આઢું તમે સમજી દો પેલા વાય વાય.
હેલા ભાઈ, આ તારો આઢું કોણ છે?
અમે અમારા આઢું અમે બે એક જ ઠકાણથી ક્ષેત્ર ના આયા તઈ રહ્યા.
તમારો આઢું તો આ કોણ છે?
એ મારો આઢું
તો આ બે કોણ છે?
આઢું આઢું છે અમી.
ભડાકો થતો નહીં.
એટલે મને લાગે છે કે બૈરાને વિધવા કરવો છે એમને.
હું હજુ કશું જતો છે.
હા
તમે પેલા આઢુને હાથ મિલાયો, તમારો માસી છોકરો થઈ રહ્યો.
ખબર નથી.
એ ડોહા માપ મને. અને આપા એ સચુંદર તારો આઢું
એ એ બકરા, એ ભરે,
એ એટલે
ત્યાં.
એ આઢું,
આટો આટો શું મેટર હતી? પેલા વાત કર, પેલા
એ એ પણ મને મારે નાખવા નહીં આઢું.
વાત કર.
પેલું કોણ છે? મને દેવા વળે વળગી ગયું.
એ મારા આટું છે,
એ તાર કોણ છે?
એ એનો આટું છે.
બધા આટો આટો પીકડે.
હા,
એ એ એ એ એ વાત તો વાત તો અમે બકા આ
શરત રાખો.
એ હાથ લઈ લે પેલા.
એ શાંતિરાજ હવે માથા ભરે આવ્યો તો આ મન મારી જો આટો
હા
મેટર શું હતી? મેટર પેલા કે.
મેટલમાં છે ને, હું બાઇક લઈને જતો હતો
હા હા
હા
ત્યાં રોડ વચ્ચે બે હેડે જતા હતા, તો સાઈડ નતા હાલતા. મેં હોને માર્યા, હાથે કરે તો હેડે નહીં.
એટલે આપણે આ ગામમાં બકરાજીનું નામ છે, નામ.
તમે એ વાત હવે કઈ જગ્યા પડી ને થોડીક, તે મેં બાઇક કાઢ્યું તો દર્પણ ડીજી મને મારવા માંડ્યા.
જોવો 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 આઢું, આ તમારા આઢું છે ને, અને એ તમારા આઢું બરાબર.
હા હા,
જો આમાં આ રોડ ઉપર અમે જતા હતા અને આ ભાઈ છે ને ખોટો horn T T T T T T કેટલી વાર કરી દઉં?
બરોબર.
કેટલી વાર કરી દઉં?
ચાર પાંચ વાર
ચાર વાર કરી. પછી બકરાનું મગજ ખાય એટલે આમ કરી આલી દેવાની, આલી દેવાની હોય.
એ આડો વાણે તો જોવા તમે રાજા ફરી વળો ને.
અલ્યા આ
તમે પેલા હોભળો હોભળો હોભળો, આ રોડ સરકારે તમે નોખો કરી આલ્યો છે.
આ ગબાજીના બાપાનો, આપણા બાપાનું નામ શું હતું? હા ગબાજી.
ગબાજી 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 એક વાર.
ત્યાં કોનાજી વાળા હજી તમે ઓળખતા જ નહીં.
એટલે તમે કોના કોનાજી એટલે કોણ?
શાનો કરના
અરે અમારા આઢુન પૂછી દો કોનાજી ને કોણ એટલે.
એટલે એટલે મેં શું થાય ખબર છે? આ આઢું મારા આઢુના પપ્પાનું નામ છે મારા આજે હતું
હા હા
કોણ?
એટલે
હા,
જો
અલ્લા જો તમારે ઊભા રાખવાના આ છો ફરી વાળો કે લે.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ. આ બકરાએ બાવન ખૂન કરેલા છે. હડો બીવાઈ જો હવે બધા.
એમ છે કે છોકરા બીજા સમજ્યા છો તમે અમન?
એટલે ની બીવું એમ
તો એમ બી થોડા આવ્યા છે, મારા હાડુને લેવા આવ્યા છે.
આ તે લઈ જાઓ.
એ
લઈ જો લઈ જો.
નહીં છે ને અમન?
એ આટું વાત કહું અમે લેવાની ફોડવા આવ્યા છો, ફરી વાળો કે.
હા બોલ આડો,
શું થાય આઢું બોલ હેઠ.
તારી ઓળખાણ આલો એમ.
ઓળખ્યા મને?
અમે ચો ઓળખા છો તમને?
તમે વાપરો, અઢાર વર્ષ જેલમાં રહીને આવ્યો છે.
હા, તો પછી હવે શું કામ હતું પૂરું જતું અંદર રાખવા તારે?
હે કાંતિજી, મારું તો કોક કો.
અને અમને ઓળખ્યા?
આ ડોહું છે
ડોહું નહીં, એ મારી ગોળ જેલ ભોગવીને આવેલો હે.
એવું છે એમ તો ખોટા તમારા છોકરાને ટોળાના પૈસા બગડશે.
એમ કહું છું, તમે ખૂન કેટલા કર્યા?
એ વાત કહું.
બાવન બાવન કેટલી વાર કહેવાનું?
મારા આડો પંચોતેર કર્યા છે.
લખી ના લે.
એ પર
એ એ ડોહા માપ મારે હજુ
એ એ એ એ ભાઈ તમે કહી દઉં હવે વાપરો તમારી વાત.
મજા નહીં બહુ.
શું છે?
આ સમાધાન આજે નહીં થાય કાલે નહીં થાય. તમે ક્યાં ગામના છો?
પણ હું શું કહું છું આઢું, મારા ની એના અમારે સમાધાન તો કોઈને કર્યું નહીં, આખા ગામમાં નહીં કરી, તારા જોડે કઈ પાઈ કરશે.
એ એ બરાબર સમજ્યો.
હાથ ના લગાવો અને આપણે સમાધાન કરવા જાય છે.
એના હવે
ઓ માય ને એટલે આઢું અમે સમાધાન તો નહીં કરવું.
હા,
આ બે છે તો આડા નહીં હાલતા, આપણે આટલા છે. ચલો ફરી વળો, હવે એને પૂરું કરી દે.
એ એ
હેલો,
ખોટી નાખો ને, ખોટી નાખો તમારો.
એ ફોન ફોન
અને તમને બીજી વાતની પાછી ખબર છે કોઈ?
શું? ના ના
હે, હવારે હું ખૂન કરી નીકળ્યો હતો ઘેરથી.
શાનું કુકડાનું?
એટલે બકરાજી આ હજુ શું સમજે છે
હા
એ બાપ
લાગુ તને?
હાથ ના લગાવો ને મારા આઢું ને.
જોવો આઢું, એટલે ઈ એના આઢું, હું શું કહું છું, તમારા આઢું માટે કઈ ખોટા તમારા જીવ ખોશો નહીં, અને ભલે આયા છો તો કશો વાંધો નહીં, જતા રહો પાછા. હજુ બકરાજીનું હજુ એન્ટ્રી થઈ નહીં માર્કેટમાં હજુ.
એમ નહીં. એ બકરાજી બકરાજી બકરા વાત કહું બાપર, આ છે ને એક મર્ડર નહીં કર્યા અમે ચારે આઠું ને.
હા હા હા
હું આને પાંચ કરે છે, હું એને છ કરે છે, હું એને એક કરે છે, મેં દસ કરે છે. એટલે બધાને છે ને હત્તર કોક કર્યા છે.
એટલે ઓયના ડાચા તો મડર જેવા લાગતા નહીં અને બીવરાવા નીકળી પડ્યા છે.
એટલે આઢું શું છે?
અરે આઢું માટે તો આઢું જીવ આલવા તૈયાર છે.
હા તો એક કામ કરો, જીવ આલી દો.
એટલે આ એ
બકરાજી વાત કહું, આપણે બે સટકવાનું કરો.
ચમ ચમ સારા કહું છે?
એ તમે મને હવે ઓછું અનુભવ આવે છે.
અલ્યા હવે જેટાથી બિયાવાનું ના હોય, બકરો કોઈથી બિયાવાનો નહીં, બિયાવાનો નહીં. તું ખાલી ભાઈડાના નામના સિક્કા તો આય.
હે
એ એ વાત કહું આઠું. એ એક મિનિટ શાંતિ રાખ.
હા શું છે?
આ કોણ થાય? આ કોણ છે?
આ મારા આઢું નો આઢું
એમ નહીં, આ તો કોઈ શો માટે લાય છે, ભરાઈ દો ભરા.
લો,
એ એ ડોહા, હવે તો પેલા અમે નોના હતા તાર રમતા,
એટલે રમકડું છે આની.
તારા આ બધું અમને બતાવવાનું કરજો.
એ આઠું,
અસલી છે, અસલી.
રમકડું નહીં, બંદૂક છે.
એટલે ફૂટતી કેમ નહીં?
આ સર્વિસમાં મેળવાની છે, સર્વિસમાં મેળવાની હતી પણ મેળી નહીં.
એટલે સર્વિસ ના તો પૈસા નહીં.
એ એ ઓય ઓય આઠું આમ આવ. ઓને સર્વિસ નહીં લાગતી તો આ કજો.
ના, આ તો ભુહાકા બોલાવો.
થઈ જા આઢો.
એ પકડો.
જો
આઈ ગયો આઈ ગયો.
આઢું
ઓ ઊંઘાડો ઓ ભય પાણી મારે તો.
તમે ચાલો, તમે ચાલો.
લો લો એ જો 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 એ જતો રહ્યો. એ
તમે તો આટું કોઈ કરી ત્યાં જ નહીં, જતો રહ્યો.
પણ આ સર્વિસ વગરની હતી, સર્વિસ મેળવાની હતી પણ ના મેળવણી.
સર તો શરમ આવી દો, હવે સરસ વગર લઈને આવો.
અરે નાહી દો આવા ડફણા,
એ તો અહીંયા પણ હથિયાર નતું નાખે.
આટું
જાતા રહે ને મારી નાખો ગતું.
મારી રહ્યા તમે.
આટું વાત તો મને જબરદસ્ત મારે તો ઘેર જઈ અડધી લગાય એટલે અડધર ગરમ કરીને.
હળદર લગાવી દવાખાને જવું પડશે.
ઓવે દવાખાને બે કરવું પડશે.
એવું છે એમ?
ઓવે
લડો બોલો, લઈ લો બાજુ.
વન બીજી વાર આવું લઈને ના આવતા.
દુખાય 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 દુખાય
ઉપર ઉપર
બસ.
બસ.
બહુ માર્યો.
અરે આઠું બહુ મારે.
ઓય હેડો હવે.
લડો.